છોટાવેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે ભોગવવી પડતી હાલાકીને ધ્યાનમાં લઈને ચોટાઉદેપુર નિવાસી અધિક કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું ચોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાની આગેવાનીમાં વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે પડતી હાલાકીને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને આવેદન નિવાસી અધિક કલેક્ટરને આપવામાં આવ્યું હતું આ અંગે આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ઓનલાઈન દરખાસ્ત કરવામાં અનેક ટેકનિકલ અને વ્યવહારિક મુશ્કેલીઓ છે જેના કારણે આ કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવું અશક્ય છે અને પાત્રતા ધરાવતા અનેક વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ સમયસર રજૂ ન કરી શકવાના કારણે શિષ્યવૃત્તિ વંચિત રહેવા સંભવ છે તો આ બાબતે ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ સાથે સરળતાથી લાયક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી રહે એ માટે શરતોમાં જરૂરી કરવા અને ઓનલાઈન પ્રોસેસમાં પણ સોફ્ટવેરમાં જે સંબંધિત સુધારો કરવા બાબતે આમ આદમી પાર્ટી દ્વારા અધિક કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી આજ રોજ છોટાદેપુર કલેક્ટર ખાતે આમ આદમી પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં તમામ જિલ્લાના હોદ્દેદારો તાલુકા પ્રમુખો જિલ્લા સંગઠનના હોદ્દેદારો આજે ભેગા થયા છે આ મુદ્દો એ છે કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે પહેલી વાત તો એ તો આપવામાં આવતી નથી જે ટેકનિકલી રીતે બે વરસથી જે અટકાયેલી હતી અગર થોડી જે આવેલી છે એ પણ એ એ પેન્ડિંગ કહેવાય છે અને હમણાં ચોવીસ તારીખે જે કુબેર ડિંડોરજીએ એક નિવેદન આપ્યું છે મીડિયામાં કે કેવાયસી વગર શિષ્યવૃત્તિ આપવામાં આવશે પણ આ જે કાયદો નિયમ કુબેર ઢીંડોરજી કહે છે એ કંઈ બેન્કોને ઇન્ફોર્મ કર્યું છે જ્યાં કેવાયસી કે એમને જે આધાર કાર્ડ અપડેટ થાય છે બેંક એમના કુબેર ઢીંડોરના નિયમો માનશે એવું કોઈ જીઆર બહાર કર્યું છે કે એવી રીતે કોઈ એક પરિપત્ર બેંકોને મોકલ્યું છે અગર એવું પરિપત્ર બેંકને મોકલ્યું છે કે કેવાયસી વગર તમે શિષ્યવૃત્તિ આપી દો તો એ અમને એક લેટર કોપી અમને મોકલે કેમ કે બેંકના પણ એમના નિયમન કાયદા હોય છે જે કેવાયસી વગર એક પણ ખાતું ઓપરેટ કરતી નથી અને આધાર કાર્ડ લિંક કરવાની પણ એક પદ્ધતિ છે જેના વગર અકાઉન્ટ તમે ઓપરેટ ના કરી શકો એ એ વાત ટેકનિકલ છે પણ હાલ જે ચાલુ સત્રમાં જે બાળકો બેંકોમાં જાય છે એમને ટેકનિકલ ઇશ્યુના લીધે એમના આધાર કાર્ડ અપડેટ થતા નથી એમને શિષ્યવૃત્તિ મળતી મળતી નથી અને એના લીધે હાલ પણ બહુ બાળકોને એ આ શિષ્યવૃત્તિ મળી નથી અને એ એ એનો સામનો કરે છે તો આ વિશે કુબેર ઢીંડોરજી ધ્યાન આપે અને પેપરમાં જે જાહેરાત આપે એની એક પ્રોપર ગાઈડલાઇન પણ બેન્કોને અને વાલીઓને